હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ભણવાના છીએ ધોરણ 7 વિષય ગણિત, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિડીયોમાં પ્રશ્ન 2 બ એનો દાખલા નંબર 3 એનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, શું આપેલું છે? નીચેના દરેક માટે a ભાગ્યા કૌંસની અંદર b c, આને શું વંચાય? Not equal to a ભાગ્યા b વત્તા a ભાગ્યા c ચકાસવાનું છે. ત્યાં આગળ આપણને a, b અને c ની જે કિંમતો આપી વિદ્યાર્થી મિત્રો, એ આમાં આપણે મૂકવાની છે ને જોવાનું છે કે આ ડાબી બાજુ જે આપ્યું અને આ જમણી બાજુ જે આપ્યું બંને સરખું થાય છે કે નથી થતું. તો સૌથી પહેલા આપણે ડાબી બાજુનું ચેક કરીશું. આમાં તો લખીશું ડાબા બરાબર, ડાબી બાજુ એટલે વિદ્યાર્થી મિત્રો ડાબા, ડાબા બરાબર શું આપેલું છે? A ભાગ્યા કૌંસની અંદર b c. વિદ્યાર્થી મિત્રો, એની જગ્યાએ કેટલા મૂકવાના? 8 ભાગ્યા b ની જગ્યાએ 3 વત્તા c ની જગ્યાએ 1. વિદ્યાર્થી મિત્રો, હવે 8 ભાગ્યા 3 માં વિદ્યાર્થી મિત્રો 1 ઉમેરે તો કેટલા થાય? 4 થાય. અહીંયા આગળ 4 લખીશું. 8 ને 4 વડે ભાગીએ વિદ્યાર્થી મિત્રો તો કેટલો જવાબ આવે? 2 જવાબ આવે. તો ડાબા બરાબર આપણને કેટલા મળ્યા વિદ્યાર્થી મિત્રો? 2 મળે. ઓકે, હવે એ રીતે આપણે જમણી બાજુ જોઈશું. જમણી બાજુનો જવાબ કેવો આવશે? તો જવાબ જમણી બાજુ બરાબર a ભાગ્યા b વત્તા a ભાગ્યા c. વિદ્યાર્થી મિત્રો, એની જગ્યાએ કેટલા મૂકવાના? 8, b ની જગ્યાએ 3 વત્તા એની જગ્યાએ 8 ભાગ્યા c ની જગ્યાએ 1. વિદ્યાર્થી મિત્રો, આ શું આપણું છે? 8 ભાગ્યા 3 આ રીતે લખાય. કેમ કે 8 ને 3 વડે ભાગીએ તો પૂર્ણ સંખ્યા મળતી નથી, તો આપણે આ રીતે લખી દઈશું 8 ભાગ્યા 3 વત્તા 8 ને 1 વડે ભાગીએ તો કેટલો જવાબ આવે? 8 જવાબ આવે વિદ્યાર્થી મિત્રો. હવે શું કરશું વિદ્યાર્થી મિત્રો? 8 ભાગ્યા 3 વત્તા 8 આપ્યા, આ અપૂર્ણાંક સંખ્યા છે ના પૂર્ણ સંખ્યા છે, તો સરવાળો કેવી રીતે કરવાનો? તો વિદ્યાર્થી મિત્રો, હું તમને સમજાવું. આનો અને આનો ગુણાકાર કરી દો. 3 અઠ્ઠા 24, 24 માં કેટલા ઉમેરવાના વિદ્યાર્થી મિત્રો? 8 ઉમેરવાના. 24 માં વિદ્યાર્થી મિત્રો આપણે 8 ઉમેરીએ તો કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 32. કેટલા થશે? 32. 32 ભાગ્યા 3 આપણો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. અને આવું ના કરવું વિદ્યાર્થી મિત્રો તો શું કરવાનું? આના ભાગાકારમાં 3 છે, આના ભાગાકારમાં કશું નહીં, તો શું હશે વિદ્યાર્થી મિત્રો? 1 હશે. કેટલા હશે? 1 હશે. બંનેના છેદ સરખા કરી દેવાના. શું કરવાના? સરવાળો કરવા માટે બંનેના છેદ સરખા કરવાના વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આગળ 3 આપેલા, આના નીચે આપણે શું કરીશું? 3 આપી દઈશું, તો ઉપર નીચે 3 વડે ગુણવાનું.
8 ભાગ્યા 3 વત્તા ઉપર 8 વડે ઉપર 3 વડે ગુણીએ તો 8 તરી 24 અને નીચે 3 વડે ગુણીએ તો કેટલા થશે? 3. વિદ્યાર્થી મિત્રો, બંનેના નીચે 3 આવી ગયા તો 3 લખવાના. 24 માં 8 ઉમેરીએ તો કેટલો જવાબ આવે વિદ્યાર્થી મિત્રો? 32 આવે. જવાબ કેટલો આવ્યો આપણો? 32 ભાગ્યા 3. ડાબા બરાબર 2 જવાબ આવ્યો અને જવાબ બરાબર 32 ભાગ્યા 3 આવ્યો. તો ડાબી બાજુ અને જમણી બાજુ બંને સરખી થતી નથી. તો લખવાનું ડાબા not equal to જબા. ડાબી બાજુ જવાબ કેટલો આવ્યો? 2 આવ્યો અને જમણી બાજુ 32 ભાગ્યા 3, બંને સરખું થાય નહીં વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આગળ જોઈએ બીજા નંબરનું, એમાં કિંમતો a બરાબર 4 આપેલી, b બરાબર 5 આપેલી અને c બરાબર 1 આપેલી છે. આ કિંમતો આપણે ડાબી બાજુ અને જમણી બાજુ મૂકી અને ચેક કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. સૌથી પહેલા લખીશું ડાબા બરાબર, ડાબા બરાબર વિદ્યાર્થી મિત્રો શું આપેલું છે? A ભાગ્યા a ભાગ્યા કૌંસની અંદર b plus c વિદ્યાર્થી મિત્રો. એની જગ્યાએ કેટલા મૂકીશું? 4 મૂકીશું ભાગ્યા b ની જગ્યાએ 5 વત્તા c ની જગ્યાએ 1 વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ બરાબર 4 ભાગ્યા 5 માં 1 ઉમેરીએ તો કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 6 થાય. ઓકે, 4 ને આપણે 6 વડે બરોબર ભાગીએ તો પૂર્ણ સંખ્યા મળે નહીં, તો આને આપણે આ રીતે લખી શકીએ 4 ભાગ્યા 6. હજુ વિદ્યાર્થી મિત્રો આને નાના સ્વરૂપમાં ફેરવીએ તો 4 ને શું કહેવાય? 2 દુ 4 અને 6 ને 2 તરી 6, 2 2 ઉડી જાય તો જવાબ કેટલો આવ્યો? 2 ભાગ્યા 3. ડાબી બાજુ બરાબર કેટલા મળ્યા? 2 ભાગ્યા 3. હવે જમણી બાજુ શોધીશું વિદ્યાર્થી મિત્રો. જવાબ બરાબર જમણી બાજુ બરાબર a ભાગ્યા b વત્તા a ભાગ્યા c. એની જગ્યાએ કેટલા મૂકવાના વિદ્યાર્થી મિત્રો? 4, 4 મૂકી દઈશું ભાગ્યા b ની જગ્યાએ વિદ્યાર્થી મિત્રો 5, 5 મૂકી દઈશું વત્તા a ની જગ્યાએ કેટલા મૂકશું? 4 ભાગ્યા c ની જગ્યાએ 1 મૂકી દઈશું. 4 ને વિદ્યાર્થી મિત્રો 5 વડે ભાગવા જઈએ તો પૂર્ણ સંખ્યા મળે નહીં, તો શું લખાય? 4 ભાગ્યા 5 વત્તા 4 ને 1 વડે ભાગીએ તો કેટલો આવે? 4 આવે. તો આ બંનેનું શું કરવાનું? સરવાળો. તો મેં તમને કીધું એમ આના છેદમાં કઈ નહીં તો શું લખી શકાય? 1 લખી શકાય. અહીં 5, અહીંયા આગળ પણ કેટલા લાવવા પડે? 5 લાવવા પડે. ત્યારે આપણે બે અપૂર્ણાંક સમજો કે આ પણ અપૂર્ણાંક છે અને આ પણ અપૂર્ણાંક છે, તો આપણે બંને અપૂર્ણાંકનો સરવાળો કરી શકીએ. અહીં 5 છે તો આપણે અહીંયા કેટલા વડે ગુણીશું? 5 વડે ગુણીશું. તો 4 ભાગ્યા 5 વત્તા અહીંયા આપણે ઉપર નીચે કેટલા વડે ગુણવાના? 5 વડે. તો 4 ને 5 વડે ગુણો તો ઉપર 20 થાય, નીચે 5. બંનેના નીચે 5 આવી ગયા તો નીચે કેટલા લખી દેવાના? 5 લખી દેવાના વિદ્યાર્થી મિત્રો. ઉપરના બેનો સરવાળો 4 વત્તા 20, 20 માં 4 ઉમેરો તો કેટલા થાય? 24 અને નીચે ભાગાકારમાં 5. તો જમણી બાજુ બરાબર શું મળ્યું આપણને? 24 ભાગ્યા 5. ડાબી બાજુ બરાબર શું મળ્યું? તો 2 ભાગ્યા 3. શું આ બંને સરખું છે? તો ના. તો લખી દઈશું કે ડાબા Not equal to જવાબ. ડાબી બાજુ અને જમણી બાજુ સરખું થતું નથી વિદ્યાર્થી મિત્રો. આ રીતે આપણે પહેલો અને બીજો દાખલો જોયો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે આગળ ત્રીજા નંબરનું a બરાબર 6, b બરાબર 3 અને c બરાબર 2 આપેલા છે. તો સૌથી પહેલા આપણે ડાબી બાજુ ચકાસીએ. તો લખીશું ડાબા બરાબર શું આપેલું હતું? ડાબી બાજુ બરાબર a ભાગ્યા કૌંસની અંદર b plus c આવું આપણને આપેલું હતું. આપણે ચેક કરીશું વિદ્યાર્થી મિત્રો. એની જગ્યાએ શું લખીશું? 6. એની જગ્યાએ શું લખીશું વિદ્યાર્થી મિત્રો? 6 ભાગ્યા b ની જગ્યાએ 3 વત્તા c ની જગ્યાએ 2 વિદ્યાર્થી મિત્રો. 6 ભાગ્યા 3 માં 2 ઉમેરીએ તો કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 5 થાય. તો 6 ભાગ્યા 5 આવે. ડાબી બાજુ બરાબર શું મળ્યું આપણને? 6 પંચમાંશ. શું મળ્યું વિદ્યાર્થી મિત્રો? 6 પંચમાંશ. હવે આપણે જમણી બાજુ તપાસીશું વિદ્યાર્થી મિત્રો. તો જવાબ બરાબર જમણી બાજુ શું હતું વિદ્યાર્થી મિત્રો? A ભાગ્યા b વત્તા a ભાગ્યા c આવું આપણને આપેલું હતું. એની જગ્યાએ કેટલા મૂકીશું? 6 ભાગ્યા b ની જગ્યાએ 3 વત્તા એની જગ્યાએ 6 ભાગ્યા b c ની જગ્યાએ 2. આ રીતે કિંમતો મૂકી દેવાની વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ 6 ને 3 વડે ભાગીએ તો કેટલો જવાબ આવે? 2 જવાબ આવે. 2 તરી 6 થાય. વત્તા 6 ને 2 વડે ભાગીએ વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવે? 3 આવે. 2 વત્તા 3 કેટલા થાય? 5 થાય. તો આપણને જમણી બાજુ બરાબર કેટલા મળ્યા વિદ્યાર્થી મિત્રો? 5 મળે. અહીંયા આગળ ડાબી બાજુ બરાબર શું આપ્યું? 6 પંચમાંશ અને જમણી બાજુ 5 આપે, બંને સરખા છે ના? તો લખવાનું ડાબી બાજુ not equal to જમણી બાજુ, બંને બાજુ સરખું થતું નથી. ત્યારબાદ જોઈશું આપણે છેલ્લા નંબરનો વિદ્યાર્થી મિત્રો ચોથો, a બરાબર 2, b બરાબર 8 અને c બરાબર 3. સૌથી પહેલા આપણે ડાબી બાજુ ચેક કરીશું. શું કરીશું? ડાબી બાજુ ચેક કરીશું. ડાબી બાજુ બરાબર a ભાગ્યા કૌંસની અંદર b plus c. એની જગ્યાએ શું કરીશું વિદ્યાર્થી મિત્રો? 2 મૂકીશું ભાગ્યા b ની જગ્યાએ 8 વત્તા c ની જગ્યાએ 3 વિદ્યાર્થી મિત્રો. હવે 2 ભાગ્યા 8 ને 3 વડે ભાગીએ કેટલો જવાબ? સોરી, 8 માં 3 ઉમેરીએ, 8 માં 3 ઉમેરીએ તો કેટલા આવે વિદ્યાર્થી મિત્રો? 11 આવે. તો શું આવ્યું? 2 ભાગ્યા 11. આ શું મળ્યું આપણને? ડાબી બાજુ વિદ્યાર્થી મિત્રો. હવે શું ચેક કરવાનું? જમણી બાજુ વિદ્યાર્થી મિત્રો. તો જવાબ બરાબર જમણી બાજુ શું આપેલું હતું? A ભાગ્યા b વત્તા a ભાગ્યા c આવું આપેલું હતું. આમાં આપણે શું કરશું? કિંમતો મૂકી દેશું વિદ્યાર્થી મિત્રો. એની જગ્યાએ કેટલા મૂકવાના? 2 ભાગ્યા b ની જગ્યાએ 8 વત્તા એની જગ્યાએ 2 ભાગ્યા c ની જગ્યાએ 3.
તો આ શું છે વિદ્યાર્થી મિત્રો? 2 ભાગ્યા 8 વત્તા 2 ભાગ્યા 3 આવું મળે. હવે વિદ્યાર્થી મિત્રો, આ બંનેનો સરવાળો કરવો હોય તો છેદ સરખા હોવા જોઈએ. અહીંયા આગળ 8 આપે છે અને અહીંયા આગળ 3 આપે છે, તો 8 અને 3 બંનેનો લસા લેવો પડે. 8 અને 3 બંનેનો શું લેવો પડે? લસા. પહેલા 2 વડે ભાગીશું, 8 ને 2 વડે ભાગીએ તો કેટલા જવાબ આવે? 4, 3 એમના. ફરી 2 વડે ભાગીએ, 4 ને 2 વડે ભાગીએ તો 2, 3 એમના. ફરી 2 વડે ભાગીએ તો 1 અને 3. વિદ્યાર્થી મિત્રો, હવે શું કરશું? 3 ને આપણે 3 વડે ભાગીશું તો 1 1. આ બધાનો ગુણાકાર એ આપણે શું થાય? લસા. 2 દુ 4, 4 દુ 8, 8 તરી 24. લસા કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 24 આવશે. કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? લસા 24 આવશે. તો બંનેના નીચે કેટલા લાવવાના વિદ્યાર્થી મિત્રો? 24 લાવવાના. તો આના જગ્યાએ 24 લાવવા તો કેટલા વડે ગુણવા પડે? 8 ની જગ્યાએ 3 વડે. તો ઉપર પણ 3 વડે અને નીચે પણ 3 વડે ગુણીશું. વત્તા અહીંયા આગળ નીચે 24 લાવવા છે, 3 આપેલા છે, 3 ને કેટલા વડે ગુણીશું? 8 વડે. તો ઉપર પણ 8 વડે અને નીચે પણ 2 તરી 6, 8 તરી 24 વત્તા 2 અઠા 16, 8 તરી 24. વિદ્યાર્થી મિત્રો, કે બંનેના નીચે કેટલા આવી ગયા? 24 આવી ગયા વિદ્યાર્થી મિત્રો. બંનેના નીચે કેટલા આવી ગયા વિદ્યાર્થી મિત્રો? 24 આવી ગયા. બંને અંશ અંશનો સરવાળો એટલે ઉપરના બેનો સરવાળો કરીશું, 6 વત્તા 16. 16 માં હું 6 ઉમેરું વિદ્યાર્થી મિત્રો તો કેટલા થાય? 22. કેટલા થાય? 22. ભાગાકારમાં કેટલા? 24. તો આ આપણને જમણી બાજુ મળ્યું વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો ડાબી બાજુ અને જમણી બાજુ સરખું થાય છે વિદ્યાર્થી મિત્રો? તો ના, બરોબર. આનું તમે વિદ્યાર્થી મિત્રો હજી નાનું સ્વરૂપ ફેરવો, 22 ભાગ્યા 24 નું, તો 11 દુ 22 થાય ને 12 દુ 24, તો 11 ભાગ્યા 12 આવે. ડાબા બરાબર જબા સરખું થતું નથી. ડાબા not equal to જબા વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જે ત્રીજા નંબરનો દાખલો હતો એ પૂર્ણ કર્યો. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ખરેખર ગમ્યો હોય તો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરો. મળીએ હવે નવા વિડીયો.